ડેટાબેઝનું મૂલ્યાંકન કેવી રીતે કરીશું? પરિચય જોઈએ તો દરેક ડેટાબેઝનું મૂલ્યાંકન કરવું અગત્યનું છે, કારણ કે બધા ડેટાબેઝ સમાન ગુણવત્તાવાળા નથી. લાઇબ્રેરી સાયન્સ વ્યવસાયિકોને સમજવું જોઈએ કે કયો ડેટાબેઝ તેમના વપરાશકર્તા માટે યોગ્ય છે. મૂલ્યાંકન માટે કેટલીક માપદંડો નક્કી કરવામાં આવે છે. ડેટાબેઝના મૂલ્યાંકનના હેતુ જોઈએ તો ડેટાબેઝની વિશ્વસનીયતા અને પ્રમાણિકતા તપાસવી, વપરાશકર્તાની માહિતીની જરૂરિયાત પૂરી થાય છે કે નહીં તે નિર્ધારિત કરવું, સુવિધા અને ઉપયોગિતાનું મૂલ્યાંકન કરવું, કિંમત વિરુદ્ધ લાભની સમીક્ષા કરવી તથા અપડેટ અને ટેકનોલોજીકલ સપોર્ટની ગુણવત્તા તપાસવી. મૂલ્યાંકનના માપદંડ જોઈએ તો કન્ટેન્ટ ઇવેલ્યુએશન, જેમાં કયા વિષયોને આવરી લે છે, કવરેજ તો કયો સમયગાળાની માહિતી છે, ભૂગોળીય વિસ્તાર તથા વિષય વિસ્તાર, ડેપ્થ એટલે કે બિબ્લિયોગ્રાફિક છે કે ફૂલ ટેક્સ્ટ કન્ટેન્ટ આપે છે, લેંગ્વેજ કવરેજ જેમાં અંગ્રેજી કે અન્ય ભાષાઓનો પણ સમાવેશ થયો છે કે નહીં, ઓથોરિટી એટલે કે કઈ સંસ્થા કે પ્રકાશક દ્વારા બનાવાયું છે, એક્સેસિબિલિટી જોઈએ તો ઓનલાઈન એક્સેસ આપે છે કે offline access, multi user access છે કે સિંગલ, રિમોટ એક્સેસ એટલે કે 24 કલાક એનું એક્સેસ મળી શકે છે કે નહીં, ઓથેન્ટિકેશન સિસ્ટમ એટલે કે પાસવર્ડ બેઝ છે કે આઈપી બેઝ છે, સર્ચ એન્ડ રિટ્રાઇવલ ફીચર્સ એટલે કે સર્ચ ઓપ્શન જેમાં બેઝિક સર્ચ આપે છે કે એડવાન્સ સુવિધા, બુલિયન ઓપરેટર્સ છે, ટ્રંકેશન તથા વાઇલ્ડ કાર્ડ્સની સુવિધા છે કે નહીં, ફિલ્ડ સર્ચમાં ટાઇટલ, ઓથર, એબ્સ્ટ્રેક્ટ તથા કીવર્ડનો સમાવેશ કરેલો છે કે નહીં, રેન્કિંગ અને રિલેવન્સી ઓફ રિઝલ્ટ તથા સ્પીડ ઓફ સર્ચ. યુઝર ઇન્ટરફેસમાં જોઈએ તો નેવિગેશન સરળ છે કે નહીં, હાઇપરલિંક્સ તથા ક્રોસ રેફરન્સ આપે છે કે નહીં, મલ્ટીલિંગ્વલ ઇન્ટરફેસ છે કે નહીં તથા વિઝ્યુઅલ ડિઝાઇન અને ફ્રેન્ડલીનેસ છે કે નહીં. ટેકનિકલ ઇસ્યુમાં જોઈએ તો કોમ્પેટેબિલિટી, જે મોબાઈલ, ડેસ્કટોપ, ટેબ્લેટને સપોર્ટ કરે છે કે નહીં, ડાઉનલોડ અને એક્સપોર્ટ ઓપ્શનમાં પીડીએફ, વર્ડ તથા બીબટેક્સનો સમાવેશ, સાઇટેશન ટૂલ સાથે ઇન્ટિગ્રેશન એટલે કે ઝોટેરો અને મેન્ડલી સાથે ઇન્ટિગ્રેટ થયેલું છે કે નહીં, મલ્ટીમીડિયા સપોર્ટ એટલે કે ઇમેજ, વિડીયો, ઓડિયોનો પણ સમાવેશ થાય છે કે માત્ર પીડીએફ, અપડેશન અને કરન્સી, કેટલા સમય અંતરે અપડેટ થાય છે, તો તાજા લેખ તથા ડેટા ઉપલબ્ધ છે કે નહીં. કોસ્ટ ઇફેક્ટિવનેસ જોઈએ તો સબસ્ક્રિપ્શન ચાર્જિસ શું છે ને કન્સોર્શિયા મારફતે ઉપલબ્ધ છે કે નહીં અને ઓપન એક્સેસ વિકલ્પ છે કે નહીં. સપોર્ટ એન્ડ ટ્રેનિંગ જોઈએ તો હેલ્પ મેન્યુઅલ્સ તથા ટ્યુટોરિયલ્સ, ઓનલાઈન ટ્રેનિંગ તથા વેબિનાર્સ આપે છે કે નહીં, કસ્ટમર સપોર્ટની સુવિધા, ઇવેલ્યુએશન બાય યુઝર્સ એટલે કે વપરાશકર્તાનો અનુભવ કેવો રહ્યો, યુઝર ફીડબેક અને સેટિસ્ફેક્શન સર્વે. લાઇબ્રેરી સાયન્સ ક્ષેત્રે મૂલ્યાંકનનું મહત્વ જોઈએ તો લાઇબ્રેરી વપરાશકર્તા માટે યોગ્ય ડેટાબેઝ પસંદ કરવામાં સહાયરૂપ થાય છે, ખર્ચની બચત અને સંસાધનોનો સદુપયોગ થાય છે, સંશોધકોને ઝડપી, ચોક્કસ અને ગુણવત્તાયુક્ત માહિતી પ્રદાન માટે સીએએસ તથા એસડીઆઈ જેવી સેવાઓ વધુ અસરકારક બનાવે છે, કન્સોર્શિયમ સબસ્ક્રિપ્શનને ન્યાય આપવો. નિષ્કર્ષ, તો ડેટાબેઝ ઇવેલ્યુએશન લાઇબ્રેરી સાયન્સ વ્યવસાયિકોની એક અગત્યની જવાબદારી છે. મૂલ્યાંકન દરમિયાન content, accessibility, search features, interface, cost, support વગેરે માપદંડો ધ્યાનમાં રાખવા જોઈએ.